नमस्कार दर्शक मित्रों आप जुड़े आज वडोदरा लाइव ट्वेंटी फोर માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપલેટા શહેર તાલુકાના સહકારી આગે વાનોની મિટિંગમાં જિલ્લા બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની હાજરીમાં મળી હતી મીટિંગ જિલ્લા બેંક સહિત વિવિધ સહકારી સંસ્થાની આગામી બાવીસમી યોજાનાર સાધારણ સભા તથા ખેડૂત સંમેલનમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ખેત પેદાશો અંગે અપાતી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન આપશે સંમેલન અને સાધારણ સભાની સાથે સાથે સૌરાષ્ટ્રના બેડીકમ અડીખમ ખેડૂતોના મસીહા એવા વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડીયાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે જિલ્લા બેંક ભવન ખાતે બંને ખેડૂત મસીયાની પ્રતિમા મુકાઈ રહી છે તેનું અનાવરણ કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના દ્વારા કરવામાં આવશે આ સંમેલનમાં જિલ્લાના છેવાડાના ગ્રામમાંથી આશરે પચાસ હજાર જેટલા ખેડૂતો હાજર રહી કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈનું ભવ્ય દિવ્ય સ્વાગત કરશે જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ ખેડૂતોને અપીલ કરતા જણાવેલ કે આગામી બાવીસમી તારીખે બેંકની તેમજ સહકારી સંસ્થાઓની સાધારણ સભા તેમજ ખેડૂત સંમેલનમાં વધુમાં વધુ લોકો જોડાય અને ખેડૂતો ખેતપેદાશો ઉપર વિશેષ માર્ગદર્શન મેળવે તેવી ટકોર કરી હતી આ સંમેલનમાં ઉપલેટામાંથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાંચ જેટલા ખેડૂતો જોડાશે તેવું માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમરે કર્યું હતું બાવીસ તારીખ સોમવાર અને પહેલું નોરતું આપણી રાજકોટ જિલ્લા સહકારી બેંક અને જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભા રાજકોટ મુકામે યોજાવા જઈ રહી છે વર્ષોથી આ સાધારણ સભા આપણે જામકોણા મુકામે કાયમી માટે યોજતા હોય છે અને વર્ષોથી તમે ત્યાં કરોણા આવો છો હું હરિભાઈ ઠુમર ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજ રોજ અમારા માર્કેટિંગ યાર્ડ ખાતે આગામી તારીખ બાવીસ ના રોજ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ પધારવાના હોય અને રાજકોટ જિલ્લા બેંકની સાધારણ સભામાં એમની હાજરી આવવાની હોય આવા પ્રસંગે વધુમાં વધુ સંખ્યામાંથી ઉપલેરામાંથી ખેડૂતો અને સહકારી આગેવાનો હાજરી આપે એના અનુસંધાને રાજકોટ જિલ્લા બેંકના ચેરમેન માનનીય શ્રી જયેશભાઈ રાદડિયા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાની હાજરીમાં એક મોટું વિશાળ ખેડૂત સંમેલન મળ્યું અને લગભગ પાંચક હજાર ખેડૂતો આ બાવીસ તારીખની સભામાં હાજરી આપે એવી ધારણા છે અને મોટી સંખ્યામાં ખેડૂતોને ઉત્સાહ પણ જાજો એવો છે ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થાય અને સહકારિતા મારફત ખેડૂતો વધુમાં વધુ આમાં જોડાય એવી વિનંતી સાથે જય સહકાર